Akashvani જો ઈ ભુજ કેન્દ્ર આય, રજૂ કयूं તા સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા. તો અચો સુણો કાર્યક્રમ બાબીડે જા બોલ. આકાશવાણી જે ભુજ કેન્દ્રથી રજૂ કयूं તા સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ. ને હિન કાર્યક્રમ में પાં અજ સુણદાસી કચ્છી વિનોદ ને પીરોલી, ને ઈ પાંકે સુણાઈંધા આ પાંજા પલ્લવી ભેણ. તો સ્ટુડિયો में પલ્લવી ભેણ જો પાં સ્વાગત કयूं તા. ને હાણે પલ્લવી ભેણ, અજ જે કાર્યક્રમ में કોરો કરે વારા આયો, અસાંખે ગાલ કર્યો.
એ રામ રામ મનોજભાઈ.
એ રામ રામ પલ્લવી ભેણ. અત્યાર સુધી તો એડો હો કે અહીં જેકો હલો કર્યું ગાલ કાર્યક્રમ કંદા હુઆ, ઉ 10-15 મિનિટ જો અધો. હાણે ઈ જેકો કાર્યક્રમ આય અધ કલાક જો આય, ને અધ કલાક में તો ઘણો પાંકે મસાલો ખપે, માલ ખપે. તો હાણે અધ કલાક જે ઈ કાર્યક્રમ આય કોરો કોરો કરે વારા આયો, અસાંખે સુણાયો અજ.
અજ પાં ગંદાસી કચ્છી લોકવિનોદ, એતરે કે કચ્છી જા જોક્સ ચવાજે ને, જેકો ખિલાઈએ એડા.
હા.
અને ઈ પાં ગડાઈએ કચ્છડો બારે માસ દુલેરાય કારાણી જે સંગ્રહ મેંથી.
હા.
અને પોય પાં બ્યો ગંદાસી કચ્છી કાફીયું, જેકો પાં વટે અહીંયા પહેલે થયું.
હા, બરોબર.
અને થોડીક ગંદાસી પીરોલી.
હા, તો હાણે ઈ પીરોલી કોરો આય, સમજાયો અસાંખે.
પીરોલી એટલે થીએ કચ્છી में ઉખાણા. પાં ચો ને કે કચ્છી में પુછો, અનજો જવાબ ફોડ, એટલે અનજો ફોડ ડિને જોવે. ઈ પાંજા શ્રોતા અગલે એપિસોડ में પાં અની વટાથી અનજો જવાબ ગંદાસી.
હા, તો અજ અહીં સુણાઈંધા ને પોય જવાબ ગંધા અગલે એપિસોડ में.
જી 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 મનોજભાઈ.
હા, તો હાણે સુણાયો વેલા.
તો પહેલા પાં ચાલુ કર્યું કચ્છી વિનોદથી.
હા.
તો કચ્છી વિનોદ આય પનઘટ જી ગોઠડિયું. એટલે કે પનઘટ તે જેકો બાયું પાણી ભરે લાવે ને કુએ તે.
હા.
ઈ.
ને ઉ જેકો ગાલિયું કઈ બાયું ઈ.
એ ભો ભો.
હા, તો ઈ કોરો આય?
ઈ મળે પેટ છૂટી ગાલિયું ઓડા કરી છડીએ. પહેલા તો બાયું ધરજની હુયું સાવરે में, એટલે સોરે જી ને સસ જી ને મળે ધણી જી ને ગાલિયું ઉતે ફરી में ન કરીએ.
હાણે તો બાયું નથી ધરજે, હાણે માડુ ધરજે તા.
હા, ના ના, સચ્ચી ગાલ આય પણ ઈ તા ગાલ આય પાંજી જૂની.
જૂની.
તે ઇન में પાંચ સત બેનપણિયું ભેરિયું થયું કુએ તે પાણી ભરે લાય.
બરોબર.
તો ઇન में હિકડી બેનપણી ચેતી કે ભેણ, મુજો કંથડો હૂંકે ને ભૂંકે, સરતીએ સે ન પુજે, પોય મારે અચી મૂકે.
મુજો કંથડો હૂંકે ને ભૂંકે.
જી જી.
એટલે ઈ કોર ચો, ઈ કોરો આય ને અસાંખે હાણે અહીં સમજાયો, વિસ્તૃત में સમજાયો.
જી જરૂર. એટલે ભેણ, મુજો કંથડો, કંથડો એટલે મુજો ધણી.
ધણી.
હૂંકે ને ભૂંકે એટલે હાંકોટા કઢે ને રાડ્યું વિજે, એડો મુજો ધણી ખતરનાક આય.
ઓ.
અને ઈ સરતી એટલે કે એન જેટલી ઉંમર જા વે, સરતિયા ચવાજે ઉંમર, એન જેટલી ઉંમર જા, તે એની કે ન પુજે.
અને પોય ઘરે ખાર કઢે ને અચે મારે, પોય મારે અચી મૂકે એટલે મૂકે અચીને મારે અને પિંઢજો પાવર વતાય.
ઓ બરોબર બરોબર. હાણે સમજાણો, જેકો ઇનજી ઉમર જા વે, જવાન વે મળે, હઠા કઠા વે, त इनखे पुगी न સકે त પોય ઈ બાયડી મથે ખાર કઢે ઈ.
જી જી.
ઓ બરોબર બરોબર.
પોય મારે અચી મૂકે.
મૂકે, હા હા.
त इन મઠિયા ॿई બેનપણી थी ॻाल्हि करे, ચે ભઈ ભેણ મુંહિંજો કંથડો અભ કાં અલા. અતરે મુંહિંજો કંથડો અભ કાં અલા, કમ હુવે કોક જા ને પિંડ ખાય ખલા.
અચ્છા, એટલે પોય કમ કોક છે ને પોય ઈ ખલા ખાય છે.
જી જી જી, ખલા એટલે હું त ચવાજે ખાસડા, ખાસડા એટલે ચવાજે જોડા, ચપલે કે ખાસડા ચવાજે. त इन जो મતલબ ઈअं आहे કે ભેણ મુંહિંજો કંથડો અભ કાં અલા એટલે મુંહિંજો ધણી અભ કાં અલા એટલે આકાશ જો અલા, આકાશ જો ભગવાન आहे, અहिड़ो आहे મુંહિંજો ધણી. અને કમ હુવે કોક જા એટલે કોક જા કમ વે ई करे लाइ वञे અને પોય અપજસ જોડે એન કે એટલે કે ને પિંડ ખાય ખલા.
હા બરોબર. ऐं पंहिंजो चवाजे ने કે टांग अॾाए जी जेको ॻाल्हि आहे, मिड़ी में आऊं मिणी में आऊं तो पोइ खला खे, अहिड़ो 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 आहे ने?
जी जी जी। इन मथे हिकिड़ी कच्छी ॿई कहावत पण आहे કે કોક જા કાલા અને કોક જા કપાસિયા અને હથ પાંકે કારા કહેજા.
હા, ई को કહેવત સુણી ભલા, ગુજરાતી में પણ आहे, કાલા કોકના ને કપાસિયા, એવું કંઈક ગુજરાતીમાં.
જી જી,
કોકના કાલા ને કોકના કપાસિયા.
હા, અને આપણા હાથ કાળા કરવા પડે.
હા બરોબર आहे. त પલ્લવી ભેણ, હાણે हिकिड़ी કાફી સુણાઈ ॾियो ને ॻाल्हियूं પોય ऐं कईजा, બરોબર?
જી જરૂર મનોજભાઈ.
મારું મિટ મલીર જા, મારું મિટ મલીર જા સભઈ પર ક્યાસું, સોખી બાય સબ કો પર ઓખી તું હી તું, મોલ મતા મું બુડ મલાહિજ બાજ જો. માળીયો બાયા તી માતા મમ્યા ઓ ઝુમરી અદા, માળીયો બાયા તી માતા મમ્યા ઓ મારું રણી લે ઈયા દિલ માં ઈ યમાલા વર હવ્યા રાતડી અલા માળીયો બાયા તી માતા.
હલો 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 મુઈ સાની રે મેળજી બલુડ મિયા. હલો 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 મુઈ સાની રે મેળજી બલુડ મિયા. आहे મુંહિંજો મકાન મિયા, ઓ ચૂડેલની સાં ઈજા રાજ ચાંદી યા મૌલા વરી રાતડી અલા મારીઓ બન્યા તી માતા. લાહે કડો લાની રે કોટ જાય ઓ બલોડ મિયા. લાહે કડો લાની રે કોટ જાય બલોડ મિયા. કુડા કે સી કનાલ મ્યા, ઓકે જાણને જાય કડે થી દકાતી યમાલા વરી બિહાર રાતડી અલા મારીઓ બાયા તી માતા. મન વડે વડે રે મિશ્રી ખે બલુડ મિયા. મન વડે मिले मिसरी खे वलण मियां मिले मुहम्मद जाम मियां ओ वासी अंदर में इजा आहे जागी यमाला वर बिहार रातड़ी अला माड़ियूं पाया की माता।
ही लाट मजे जी काफी सोया आई।
હા, ઈ કાફી વઈ ગજણ ઓસમાણ મુબારક જી અવાજ में મિશ્રી શાહ જી રચના વઈ. त अहिड़ी काफ़ियूं ई पाण वटि आकाशवाणी में त गच काफ़ियूं ई गीत ईअं कच्छी में त भजन ईअं मड़े सुणदासीं हाणे ई कार्यक्रम में पाण ने पल्लवी भेण पाके सुणाईंदा ने हाणे पल्लवी भेण ऐं कोरो सुणाए वारा आहियो?
બસ પાછી ત્રઈ બાયડી जी ॻाल्हि कयूं पाण, ત્રઈ જેડલ जी ॻाल्हि।
જેડલ, હા, કોર ચए थी જેડલ?
હા, અને આંખે ખબર હે જેડલ એટલે કોરો થીએ?
હા, બેનપણી.
હા, બેનપણી એટલે જેડલ, એટલે જેડલ એટલે જેડી, જેડી એટલે ઇન તેડી, મતલબ ઇન જે ઉંમર સરખી એટલે જેડલ.
ઓહો હો હો, બરોબર.
ही ॻाल्हि हेवर पंहिंजा जेको कवि तेज आहे न, ई इन जी हिकिड़ी रचना में चयां त आउं सुणी એટલે મૂંખે યાદि અચી વિયો કે જેડલ એટલે ઇન જેડી અને ઇન જેડી વે એટલે ઇન जी બેનપણી.
બરોબર.
બરોબર ને? त हाणे ત્રઈ જેડલ ચए थी કે ભેણ મુંહિંજો કંથડો મેળાવે જો મલ, ભેણ મુંહિંજો કંથડો મેળાવે જો મલ, કોની કરે કડાકા ને હલ त ચए હલ. એટલે ઈં થઈએ કે ભેણ મુંહિંજો કંથડો મુંહિંજો ધણી, મેળાવે જો મલ એટલે મેળાવા કરીએ, વેઠે વેઠે ॻાલ્હિयूं કરીએ અને એને ॾींहुं खोटाईं वेठा, પણ કોની કરે કડાકા, કોની એટલે हिकिड़ો વॾો રંધે જો વાસણ. કચ્છી में વॾે રંધે જે વાસણ खे કોની ચવાજે. त કોની કરે કડાકા એટલે કોની में कीअं आहे न ठली आहे કોની, તોય મળે ભાઈબંધ દોસ્તારે खे ચવંદો કે હલ મુંહિંજે ઘરે હલ.
ओ जो કે લખ લખ जी ॻाल्हियूं के अहिड़ा।
બો બો.
બરોબર, હા.
त हाणे ॿी हिकिड़ी બેનપણી ચए थी કે ભેણ મુંહિંજો કંથડો વાસે પણ વિڙે.
કોર ચए थी? હું વાસે પણ વાસે कीअं वड़ाजे?
હા, અहिड़ा ભલા. त અને પોइ ચए थी કે લતું હણે અબ કે ખેડે નકો ખેડે.
ઓ
એતરે ભેણ મુંહિંજો કંથડો વાસે પણ વિડે, લતું હણે અબ કે ખેડે નકો ખીડે. એટલે કે ભેણ મુંહિંજો કંથડો त અहिड़ો आहे કે ઇનखे વિડે લાइ को માળું ન ખપે, ई त વાસે પણ વિડે વેઠો.
અहिड़ा માણહू हुए न इनखे विड़े जी ज़रूरत न हुए कि गमे इन भेरा विड़िया करे।
બો બો, ઇનखे વિડે લાइ त મૌકો ખપે ખાલી વિડે લાइ करे.
ખપે, વાહ વાહ.
હા મનોજભાઈ, અને લતું હણે અબ કે, હાણે પાણ લત પટ में હણે લાइ વञो તો થાકી પોઈ આકાશ खे લતું હણે.
<laughs>
त અને પોઈ ચવંધી કોર ચે ખેડે ન કખડે, અને કમકાજ કી ન કરે અને વેઠે વેઠે ડીંહં કઢે વિજે.
બરોબર.
त ही મણે બેનપણી વેચારી સમ દુખિયાળીયું અઈયે, મિણી જા ધણી કમ જા ન કાજ જા ને દુશ્મન
અનાજ જા, બરોબર ને?
જી જી મનોજભાઈ. त हाणे हिकिड़ी छेली પાંચમી બેનપણી રહી વઈ તી, સે પણ ચે કે ભેણ મુંહિંજો કંથડો લીલી પીલી પગ ॿधे અંગણ में ટેલે, જરા જતરો માન ન ને પિની ਪਿયો ખિલે.
ઓહ.
અતરે કે ઢીલી પીલી એટલે લીલી પીલી એટલે સાવ ઢીલી ડફડી પગડી બાંધે. પહેલા જે માણહુ પગડી બાંધતા હુઆ. તે ઢીલી ઢીલી પગડી બાંધે ને પિંઢજે આંગણે में હલે વેઠો, ચકરું મારે વેઠો અને ગામ में જરાય જેતરો માન ન, કો ચે જરા જેતરો માન ન ને પિની ਪਿયો ખિલે, એટલે પિંડ પિંડ में ખિલે વેઠો.
ખિલે વેઠો.
એતરે પિંઢજી વડાઈ પિંઢ વો છે ને આપ મુએ મિયા મીઠું.
હા હા.
એન વારે જી. त હાણે પાછી હિકડી કાફી ગણી ગંદાસી મનોજભાઈ.
હાણે હા, પંજ જેડલ જી ॻाल्हियूं થઈ હુઈ, બરોબર. त હાણે હિકડી કાફી પાણ સુણી ગણો, પોઈ વળી અહીં કંઈક નવો ગણીને અચો ને અસાંખે સુણાયો.
જી મનોજભાઈ.
આવરાણા રો રાત, આવરાણા રો રાત, તુંજે ચાંગે ખે ચંદન ચાર્યા, ઓ તુંજે ચાંગે ખે ચંદન ચાર્યા, આવરાણા રો રાત, આવરાણા રો રાત, ઓ તુંજે ચાંગે ખે ચંદન ચાર્યા, આવરાણા. સુતડી હોઈસી ઓ સેજ તેલા, સુતડી હોઈસી ઓ સુતડી હોઈસી સેજ તેલા, તારે ભરી આય રાત, તારે ભરી આય રાત, તુંજે ચાંગે ખે ચંદન ચાર્યા, આવરાણા રાત, આવરાણા રાત, તુંજે ચાંગે ખે ચંદન ચાર્યા, આવરાણા.
कंवर चुंडी दिसी हो काक जाला, कंवर चुंडी दिसी ओ काक जाला, पुरहो फुटी पिरभात, पुरहो फुटी पिरभात, तुंहिंजे चांगे खे चंदन चारियां, आव राणा रो रात, आव राणा रो रात, ओ तुंहिंजे चांगे खे चंदन चारियां, आव राणा। लाल हूँ लाली लतीफ चवे लाल हूँ लाली, ओ लतीफ चवे लाल हूँ लाली लतीफ चवे म्या, दातार ॾींदम ॾात, दातार ॾींदम ॾात, ओ तुंहिंजे चांगे खे चंदन चारियां, आव राणा रो रात, आव राणा रो रात, तुंहिंजे चांगे खे चंदन चारियां, आव राणा रो रात, ओ तुंहिंजे चांगे खे चंदन चारियां, तुंहिंजे चांगे खे चंदन चारियां, तुंहिंजे चांगे खे चंदन चारियां, आव राणा रो रात, आव राणा रो रात, तुंहिंजे चांगे खे चंदन चारियां, आव राणा।
બાબીડે જા બોલ કચ્છી કાર્યક્રમ, સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ આકાશવાણી જે ભુજ કેન્દ્રથી અહીં સુણી રહ્યા ને હેવર પા ઇસ્માઇલ મીરજી અવાજ મેં હિકડી શાહ અબ્દુલ લતીફ ભિટાઈ જી કાફી સુણ્યા અને હાણે કાફી પુઠિયા પાંજા પલ્લવી ભેણ કોરો સુણાય વાળા અહીં પા પલ્લવી ભેણ કે પૂછો.
વરી હિકડી નંઢડી વિનોદ જી ॻાલ્हि સુણાયાं थी।
હા.
त ही हिकिड़ो સરસ બોધ ॾिने जहिड़ो વિનોદ आहे। त ॻाल्हि करियूं हिकिड़े जंगल जी।
હા.
त हिकिड़ो जंगल हुओ, इन में हिकिड़ो गॾोड़ो उभो हुओ झाड़ नीचे।
त ओॾां हिकिड़ो सियाड़ वटाणो। त गडोड़े खे पुछे કે ગડોડા, તું हेॾा उभो कोलाइ आहीं? त ई तो करे छे, रात थई हुई ने એટલે आउं हेॾा उभो अहियां।
બરોબર.
त सियाड़ तो करे छे, ही त रात न आहे, अञा त ॾींहुं आहे ने तूं रात कीअं चए थो? त गडोड़ो तो करे छे, ना, ॾींहुं न आहे, रात आहे चए। अने सियाड़ चए કે ॾींहुं आहे। त इन ॻाल्हि में इन ॿ विच में थोरी दलीलूं थयूं।
હા.
त घणी दलील वधी वई अने पोइ इन कीअं थियो કે हाणे दलील में आउं, सियाड़ चए आउं त सचो ज अहियां।
હા.
त ई चए કે हलो पाण राजा वटि हलो।
હલો રાજા વટે.
अने जंगल जो राजा आहे સિંહ.
સિંહ.
त ई લોકો વિયા સિંહ વટે કે ॻाल्हि जो पाण निवाड़ो गिनो કે केरु सचो ई। त सियाड़ अने गडोड़ो ॿई सिंह वटि विया अने सभा भराणी। त सिंह पुछा करे કે भई कोरो ॻाल्हि ने कोरो हक़ीक़त? त सियाड़ त ॾाहो माण्हू, ई चए हलो आउं रजूआत करियां त साहिब मूंखे कींक इनाम ॾींदा जे आउं सचो हूंदोसि त।
બરોબર.
त सियाड़ रजूआत करे मंढे वारे ने કે भई आउं वेंदो हुअसि रस्ते में अने गडोड़ो हिकिड़दम डरी ने बी ने उभो हुओ, त आउं पुछा करी કે को अॾा उभो अहीं? त गडोड़ो तो करे चे रात थई हुई એટલે आउं नथो वञा घरे। त महाराज, ही त ॾींहुं आहे ने तो ई ॾींहुं खे रात चए थो। अतरे आउं खे चयो કે भा, ही ॾींहुं आहे, रात न आहे। त गडोड़े ने मुंहिंजे विच में थोरी दलील थई, पण गडोड़ो मञियो ज न કે ही त ॾींहुं आहे। त महाराज, हाणे ऐं ज चओ કે आउं सचो કે गडोड़ो सचो? त महाराज चया કે हिन जो जवाब आउं तोखे पोइ ॾियां थो, पण गडोड़े खे चयां કે गडोड़ा, तूं वञ, तूं होशियार आहीं बजो अने तूं हली वञ, तुंहिंजो कमु न आहे। त गडोड़े खे वञण ॾिना अने सियाड़ खे 100 कोड़ा मारे जी हुकम ॾिना।
હા.
त सियाड़ त घबराई वियो।
હા.
अने राजा सामे त बोलाजे कीअं न। अतरे सियाड़ बोलियो की न, वीचारो 100 कोड़ा खाई गिणे।
ई त सचो हुओ से।
पण 100 कोड़ा खाई ने पोइ ई राजा खे पुछा करे કે રાજા, આઉં સચો હોસ, ही ॾींहुं आहे तो ऐं मूंखे સજા ॾिना।
કોલાય?
त राजा चया કે સજે જંગલ में સૌથી હોશિયાર શિયાળ કે માનો અસીં અને તું ગડોડે ભેગો દલીલ में ઉતરે તેલા કરે તોખે સજા હા.
થઈ. એટલે એતરે ई કથા में जेको ચે જો મતલબ आहे ચે ગડોડે થી કોઈ દી દલીલું ન કરણી ખપે ઈ ને?
હા, એટલે કે પા ગમે એતરા સચા હો त મૂર્ખે અકલ વગર જે માણુએ ભેગો કદે પણ દલીલ में
<laughs> હા, વાહ વાહ, બહુ મને ખાસી ॻાલ્हि आहे ને હાણે ખાસી ॻાલ્हि ऐं जेको ई વાત કયા આहियो त हाणे हिकिड़ी કાફી સુણી ગણો પા, બરોબર ને?
ન ઉતરેજો. જરૂર.
વઠેડાની મિયા મલીર में, વઠેડાની મિયા મલીર में અલા સંગાર્યું ચૂડે સારી મારુડન જે મુલક में જાની ચૂડેલ્યું ચારી. હિટાની મુંજા ઘરન में, હિટાની મુંજા ઘરન में અલા દાદલ્યું ચૂડે દારી મારુડન જે મુલક મેળે જાની ચૂડેલ્યું ચારી. ચૂડે લ્યું ચારી વલર જોડે વારી મારુડન જે અજ મુલ્ક में જાની ચૂડેલ્યું ચારી. હિટાની મુંજા ઘરન में અલ્લાહ દાદલ્યું ચૂડે દારી મારુડન જે મુલ્ક में જાની ચૂડેલ્યું ચારી.
त ही त पंहिंजा कन ने मन બહુ રાજી થઈ વઞે અहिड़ी पाण કચ્છી કાફી સુણ્યાસીं અલી મોહમ્મદ અલાના જે સ્વર में શાહ અબ્દુલ લતીફ ભિટાઈ जी રચના हुई। त हाणे पाण पाछा अचो कार्यक्रम में ने पोइ पुछो पल्लवी भेण खे कि हाणे पल्लवी भेण ऐं कोरो सुणाए वारा आहियो?
हाणे मनोज भाई, पाण पंहिंजे श्रोताएं खे पण हिन में जोड़ियूं अने पाण कच्छी पिरोलीअ जी रजूआत करियूं।
पिरोली, बरोबरि, जेको शुरूआत में ॻाल्हि कयां था हू त ही पिरोली कोरो आहे, सुणायो, कई पूरी पिरोली सुणाईंदास?
हिकिड़ी पिरोली आहे कि मुंहिंजे सहुरे जा पंज पुत्र, तंहिंमें कोई मुंहिंजो ॾेर न आहे ने कोई मुंहिंजो जेठ न आहे। त मनोज भा, आंखे ख़बर पई कि ही पिरोली जो फोड़ कोरो आहे?
हा, मूंखे त ख़बर आहे।
त हिन जो जवाब आंखे न आहे ॾिने जो भला?
तो?
ही पाण अॻिले बुधवार जो ॾींदासीं जवाब, अने पंहिंजा श्रोता कया कया श्रोता जवाब ॾिना आया इन जो पण पाण में नाम गिनदासीं।
हा, तो व्हाट्सअप जेको पंहिंजा नंबर ई 9426421254, 9426421254, हिन ते आई मैसेज कयो। पोइ पंहिंजो जेको यूट्यूब आहे हिन में कमेंट पे लखी सघो था, ने Akashvani Bhuj जो जेको फेसबुक पेज आहे हिन में पण आई लखी सघो था, बरोबरि ने?
हा, अने अहिड़ी हिकिड़ी ॿई पिरोली जो पण आके फोड़ ॾिने जो आहे। त जल तारण ने कुत्ता मारण अंधे जो आधार, जल तारण ने कुत्ता मारण अंधे जो आधार, कंथड़ा तूं कित भुले ही हकल जो हथियार। त इन पिरोली जो पण आई जवाब ॾीजा अने ही पण असीं आंजे नाम साथे ॾींदासीं कि केरु इन जो जवाब ॾिने आहे।
तो अॼु जो कार्यक्रम हाणे पूरो करे जी असांखे रजा ॾीजा। બાબીડે જા બોલ કાર્યક્રમ में ऐं व्हाट्सअप कईजा ऐं असांखे मैसेज कईजा अने पत्र पण लखीजा। બાબીડે જા બોલ કાર્યક્રમ, કેન્દ્ર નિયામક શ્રી, Akashvani Bhuj, પિનકોડ 370001। તો અॼુ જો કાર્યક્રમ પૂરો કરે जी રજા ॾીજા। નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર પલ્લવી भेण।
નમસ્કાર મનોજભાઈ, નમસ્કાર શ્રોતા મિત્રો।
હી વો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.